Banaskantha જિલ્લા સહિત ઉપરવાસમાં વરસાદી માહોલ જામ્યો. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે બાલારામ નદી બે કાંઠે. સુખી ભટ્ટ પડેલી બાલારામ નદી બે કાંઠે વહેતા ખેડૂતોમાં ખુશી. સિઝનના પહેલા જ વરસાદમાં બનાસકાંઠા જિલ્લાની નદીઓ છલકાઈ. નદીનું પાણી દાંતીવાડા ડેમમાં પહોંચે તો ખેડૂતોને થશે આવનાર સિઝનમાં ફાયદો. પ્રથમ વરસાદમાં જ બાલારામ નદી બે કાંઠે વહેતા ખેડૂતોના ખેતરોમાં પાણીના તળ ઊંચા આવશે. વન્ય પ્રાણીઓ માટે પીવાનું પાણી મળી રહેશે. પ્રથમવાર વરસાદી પાણીથી બાલારામ નદી બે કાંઠે વહેતા પર્યટકો પણ જોવા માટે પહોંચ્યા. હજુ પણ સારો વરસાદ થાય અને બાલારામ નદીમાં પાણી વધારે આવે તેવી ખેડૂતોએ ભગવાનને પ્રાર્થના કરી.
પિંકીબેન પરીખ, પાલનપુરથી આવીએ છીએ. માઉન્ટ આબુ જઈએ છીએ. રસ્તામાં અમને કાલે રાત્રે ન્યૂઝ મળ્યા કે વરસાદ સારો છે અહીંયા આગળ, એટલે અમે અહીંયા આગળથી નીકળ્યા એટલે જોયું કે નદી સારી આવી છે, એટલે ઊભા રહીને અમે જોઈએ છીએ. આ બાલારામની નદી છે.